સીતારામ સદગુરુ ભગવાન કી જય, રામદેવજી મહારાજની જય, દ્વારિકાધીશ કી જય. શુરવીરને તું જોઈ લે પ્રાણી, કાયર થઈને ભાગીશમાં. કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં. સીધે મારગડે જો કોઈ ચાલે, એને માર્ગ અવળો બતાવીશમાં. પરાયાનું સારું જોઈને દિલડું તારું દુભાવીશમાં. એ પરાયાનું સારું જોઈને દિલડું તારું દુભાવીશમાં. શુરવીરને તું જોઈ લે પ્રાણી, કાયર થઈને ભાગીશમાં. કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં. આ સુગંધની તને ખબર ના હોય તો, સુગંધની તને હે ખબર ના હોય તો, ફૂલડાને તું તોડીશમાં. પાણી ન પાતો ચાલશે, પણ ઉગતા છોડ ઉખેડીશમાં. તું પાણી ન પાતો ચાલશે, પણ ઉગતા છોડ ઉખેડીશમાં. શુરવીરને તું જોઈ લે પ્રાણી, કાયર થઈને ભાગીશમાં. કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં. હે દાન ન દે તો દયા રાખજે, દાન ન દે તો દયા રાખજે, બોલીને કોઈનું બગાડીશમાં. સમજ્યા વિનાની વાતો કરીને મૂર્ખ માના મનો ધાવીશમાં. એ તું સમજ્યા વિનાની વાતો કરીને મૂર્ખ માના મનો ધાવીશમાં. શુરવીરને તું જોઈ લે પ્રાણી, કાયર થઈને ભાગીશમાં. કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં. હે હરિના ભજનમાં જઈને પ્રાણી, હરિના ભજનમાં જઈને પ્રાણી ઘરની વાતો ઉખેડીશમાં. શબ્દ સમજ્યા વિના તાલને ટેકે માથું તાળું ધૂણાવીશમાં. શુરવીરને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં. કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં. હે પ્રભુની કૃપાથી નામ મળ્યું એને, પ્રભુથી કૃપાથી નામ મળ્યું એને, ઊંઘમાં ઊંધું વાળીશમાં. કહે પુરુષોત્તમ ગુરુ પ્રતાપે અવસર એળે ગુમાવીશમાં. એ કહે પુરુષોત્તમ ગુરુ પ્રતાપે અવસર એળે ગુમાવીશમાં. શુરવીરને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં. કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં. કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં. બોલો સદગુરુ દેવની જય, રામદેવજી મહારાજની જય.
જય.
રે ભક્તોને સીતા.